સિદ્ધરાજ.
હા.
આ તો લ્યા કંટાળી જાય બોલ આખો દાડી.
એટલે મેં ભાઈ આખો કંટાળી ગયો હો. પણ દારૂ પીવાના હવે પૈસા રૂપિયા ના પડે.
હા, તો ફરી ફરીને કંટાળી જાય, કોઈ કોમ નતું હાલતું આજ તો બોલો.
તમને કોમ હોય ને હેડો તો આપણે બે જણા ચેક છે.
છે તો મોહણમ જતર બરોબર ચાલતો.
મોહણમ તો ચેક હો.
તો
પણ ચેક ચોરી કરો તો.
એટલે એ આવું તો ના કરાય.
ચમ?
તો એટલે ચોરી જ ના કરાય, કદી ચોરી કરાય?
તો બીજું જ શું કરશે આપણે? હેડો ચકી ગેડા પડ્યા હોય તો લેતા આવો થોડા.
એટલે સિદ્ધરાજ.
હા.
આપણે ચોરી જ ના કરાય પાછી.
પણ હવે તો બાટલી પીવાના આપણે ફોફો મારે પડે છે તો હવે હું શું કરું કહું?
બાટલી પીધા વગર તો મને છે ને આ મગજ નસું ખ્યાસો ચાલતો.
તો લગીર ભાઈ આપણે એડા લઈને આપણે કૂટવા તો પડશે જ.
એટલે પણ ચોરી કરવા છે તો
તો આપણે ગમે તે જવું પડશે, મને બાટલી વગર તો નહીં હેડે.
એટલે આ તને બાટલી પાવી પડશે હવે.
ના, ગમે તે કરો પણ મારે બાટલી તો પીવી તો પડશે જ.
એવું છે એમ?
હા.
એટલે આ ચોરી કરવા તો છે તો હા, હેડ આગળ જઈને વિચારો.
આગળ જઈને વિચારો.
હા.
અને ગમે તે કરો પણ બાટલી તો પીવી જ પડશે.
એટલે
મારે બાટલી પીધા વગર તો હેડતું નથી.
હા, તમને હું અમારા હાથી લઈ ગયો છું.
હા.
હવે પાવી જ પડશે તમને બાટલી હવે.
હા.
તો પછી લડ આગળ ચોકો કર.
લો હેડો તો આપણે કરો.
લઈ જવા પડશે ચક પાવા હેડો.
લો હેડો.
ના, બે જણા જતા હતા ધનજી, પીવા જતા શું?
એટલે ચેન્જ એક થાય મેં છે ને તો મોટા દોસ્ત છે ને બધા ભ પડતા થાય એમણે.
હવે તમે પીવા જ જાય છે, મને ખબર છે, મારે કોમ છે.
એટલે પીવા નતા ગયા, કોમી ગયા તા.
પીવા જતા ઓય નતું યાદ દારૂ?
એટલે બેરિયા કોમી ગયા તો કોમી ઓછું વપરાય શકશું.
કોમી જતા?
હોવે.
આમે કીધું પીવા જતા.
એટલે પીધે 6 મહિના છે, ખબર છે?
વળતે પેક મારી તું એ તો મારી છે ભાઈ.
એટલે નથી પીધો.
પણ પીધો તો અમારે કેટલા ટકા તમારા બદલે પીધો, કોઈ અમારા બદલે કોઈ પીધો નહીં.
એટલે આ તો બેરી અભરતો જ નહીં એક તો.
સિદ્ધરાજ, દારૂ ના પીવા, મરી જવાનો છો એક દાડો તમે.
તો બેરે વપરા કે નહીં વપરાતો?
આ ઓબળું છે બધું.
નથી વાપરતો ને? નથી વાપરતો જ.
એક બે પીધો તો મારે કેટલા ટકા તારા બદલે પીધું, કોઈ મારા બદલે પીધું નહીં.
એટલે આ તો ના પડે, હેડજો ના વાજી.
હારી તો બીજું કરું છે ને આમાં હોય કે.
હવે એક વાત કહું?
હા.
આડ બે ચોરી કરે હેડે હા. અને બે રે લીધો તો કમ થઈ જતો આપણે.
બેરિયન લાવવો પડશે.
હવે ચંગુ લઈ રે ચંગુ, આપણે ચોરી કરશે ના મેનું હાલ છે. હીરો અભળતો નહીં.
તો હા, તો ચાલે.
ચાલે ને?
હા, ચાલે.
ટૂંકો પાડો, ઉડો ઉડો ઉડો, લઈને આવ ઉડો.
એ બેરિયા.
લઈને આવ ઉડો. કાંઈ કાંઈ જાજે પાછા. એટલે આ તો લઈને આવે ને એનું નવું આવે બધું, પણ ચોરી કરવા જવું જ પડશે પણ. ઓય ઓય.
હો.
મોનતા સિંહ આયા તો મજા આવી જત ફટાફટ.
હા, લાયો લાયો.
લાયો.
હા.
રાખ્યો તો ભાઈ ધનજી.
તમને છે ને કોમ આલવું છે.
પણ હું નહીં પીતો.
પીવા નહીં.
તો?
તમારી વાત કરું મારે હાચી.
પણ ચેસ આવું રાતનું હું પેલા ખેતરમાં જોઉં.
50 રૂપિયા વાપરવા આલ્યું.
50 વાળી મળતી હોય તો હું છે પીવું છું.
એટલે એમ નહીં કહેતો, કીધું 50 રૂપિયા વાપરવા આલ્યું, મારા હાચી હેડો ખાલી.
પણ ચેજ આવું હે.
તમે હાચી હેડો ખાલી.
50 રૂપિયા વાપરવા મારે ના આબુ.
ના ના, હેડો હેડો.
તમે તો રાતના ચે રખડતા હતા, મારે નહીં આબુ. વાત કરો.
એટલે આટલો વિશ્વાસ નહીં.
બેરિયા ભાઈ કોને વપરા કે નહીં વપરાતો તો બરાબર.
વભળો વભળો નજીક આવે.
હા હા.
પણ ચેજ આવું હું ના આવવાનો.
એટલે હેડો કે હાચી.
મારો ભાઈ કે છે ને તો પછી
હેડો, તમે હાચી હેડતા નહીં. તમે યાર આ ભાઈ બનશો.
તમે છે ને બે જણા મરી જવાના છો દારૂ પીને એક દાડાના વગી.
ભલે અમે મરી જતા.
ટાઈટ ના આવી ટાઈટ ટાઈટ જી પડે, મરી જવાના છો તમે.
ટાઢ તો છો કે ગમે તે પડતી, આ તો શિયાળો છે, ટાઢ તો પડવાની જ છે.
તો એક બાટલી પીવો ને એક બાટલી પીવો એટલે છે બધી ઢાઢ જતી રહે પછી.
હા.
અને પચાળી મારે લેવા જવાનું કે હું નહીં છું કદી વાત કરો.
પછી જવા નહીં, તમે હાસી હેડો, તમે બચ્ચાના હોલ છે, હેડો ખાલી.
તો લડો હાશિયાડું હું છું ના પાડું.
અરે પચાના હો હું આલો એવો છું.
હોય ચેનજી
તો પછી
હા,
તમે છે ને બચ્ચા મજા, તમે છે ને આટલા ચૂપચાપ હેડજો પાછા.
ટૂંકા પાડું તો તમે તો કર ટૂંકા પાડો.
ટૂંકા નહીં પાડવાના, ચૂપચાપ હેડો હું કહું છું.
તમે ચિયા લઈને હેડ્યા મને કહો, કહો ચિયા લઈને હેડ્યા.
આપણે છે ને અમારે તો બાટલી પીવા બદલે પૈસા નહીં કે એટલે એડન ચોરી કરવા જશે.
પણ હું ચે આવો ઈડન ચોરી કરવા આવો જો ને, કોઈ નહીં અમારા બદલે પીવો તમે કોઈ.
એટલે તમારે છે ને પૈસા તમારા કીધા પૈસા નહીં તો પેલા 50 રૂપિયા વધારે નહીં આવી.
હા હા હા, એ સાચી વાત.
હાચી વાત કે તો હેડો.
મારે અમે શાકભાજી નહીં આવી રહે હે.
હા હેડો ચૂપચાપ હેડો
લડો તો
લેવડો તો.
હેડો હેડો.
હેડ્યા તો છે, પણ કોને જવાનું છે?
એટલે પેલો લાલજી ડોહો નહીં, એને ઘેર ચોરી કરવા જવાનું છે.
હા હા,
લાલજી તો ખતરનાક છે,
એટલે આપણા આગળ તો ભલ ભલ ભલા માણસો ઓલા થઈ ગયા છે ને લાલજી શું થઈ ગયા મોટું તો શું કોઈ.
અરે ખતરનાક તો કે તો પછી આપણે તો એમાં ન તો પછી
તમને મારશી.
એટલે હમણાં હાલ તો ભીધેલો નહીં, હમણાં ભીધેલો જ નહીં તો લાલજીને ઉપાડો વેડે ભેગા ભેગા.
હવે આ કે હું પીને આ એક બાટલી ને ભીંગ પીને આવ્યો છું.
હેડો.
લેવડો તો.
એટલે બે દાડા થઈ ગયા ખેતરમાં ઓટો મારે, બહાર જતો રહ્યો તો ઓટો મારતો ખેતરમાં. એટલે આ મારે પેલા કોણ છે? હેડો જે હોય હાસે આપણે હું.
એટલે બોલજો ફટાફટ જો.
એટલે આને પણ કોટા વગાડી એમ કરી રહ્યા છે.
એટલે આ બત્તી બંધ કરો ને. એટલે જીતારે બત્તી ખીચામાં છે કઈ? એટલે મારો હડો ફટાફટ આગળ હવે.
એટલે પણ આમ કોનમાં શું કહો છો? આમ થોડું ઉતાવળ બોલો કે
હું તો આજ બોલા તમારા કાનમાં પેલું શું છે?
એ બધું બેરો બેરો કરીશ કરનાર મને લાગે બેરો સમજો તમે મને.
તો બેરા જ છો વળી શું છે?
બેરા નથી કહી દે તમે પાહા સમજતા હોય ને તો રવા દેશું.
યા ધીરે બોલો ને, એ થાય પડતા કર્યું.
જે હોય સ્પીડ બોલવાનું, બધું વપરાય છે એવું હોય. તમે
બોલવાનું શું માફી રાખજો.
અરે પણ સ્પીડ બોલો કે એમ શું આસ્તે આસ્તે બોલો, મને બધું વપરાય. બેરીઓ ગણતા તો નથી ગણતું.
એટલે બેરો બેરો મત કરો પેલો એમ.
એટલે એટલે બંધ થાકે ને આલુ થાપ હમણાં.
બેરીઓ બેરીઓ કરી તમે
ચૂપ, બસ ધીરે બોલો, આપણે કોઈ નહીં સારું કામ કરવા જતા, ચોરી કરવા જશે.
અને તમને બેરીઓ બેરીઓ કરી હતી
એટલે એમ નહીં કહેતો, ધીરે ધીરે બોલો ના કે છે ને એટલે કરદાન ઉઠી જાય હમણાં.
કે ઉઠી જાય તો એ શું આપણે લાવશે આખડામાં છે મારીને.
એટલે બંધ થોકી ના હમણાં થાપાય હમણાં હોય હમણાં હેડો નાખે.
એટલે આ શું બોલ્યો તો મને બધી ખબર પડે છે, વપરાતું નહીં એટલી ખાલી બીમારી છે.
પણ તમને શું ખબર પડતી? તમે મરજો મારો ફટાફટ હેડો.
ના ના આ ગયા હવે આમને પેલું કરી જો કે આ તો આસ્તે આસ્તે બોલી તા.
આખી લાઈને પસ્તાવાનું કરશે.
હું તો ટૂંકા પાડી કહી દઉં કે હાલ કે ભાઈ આયા છે આયા છે આયા છે ભાઈ એડા સુરત
કઈ દે બોલશે ને આલુ ના થાપ હમણાં.
એટલે હાશી લાય એટલે કેમ આવું કરો તમે? હા, હું પેલા કહી દઈ પાહો.
ભલે આપણે છે આપણે ચોરી કરવા આવ્યા છે, સારું કામ કરવા નહીં આવ્યા.
લડો હું ચૂપચાપ હેડો લડો.
સારું કામ કરવાનું. તમે ચૂપચાપ હેડો, અમે જે કરે ને એ કરે, તમે ચૂપચાપ હેડે આવો.
ના લડો, હું ચૂપચાપ હવે હેડી.
કદી ખબર જ પડતી નથી શું કરવાનું ના કરવાનું.
મને તો નાના ગણવાતા જ જો કરી રહ્યા રહ્યા.
તો પછી અમે લઈને આવ્યા.
આ તાર તો બેઠા છે ને મરચી પર આ
ના ના વેડો
ક્યાં તમે શું કહો છું?
કેટલું વાત. હા હા હવે
હવે ઉભાતા નહીં ને એ તો વાત સાચી છે, પણ શું ચૂપચાપ પૂરું કરજો.
હા
હવે કેવું ના આપણે આખો દાડી.
અલ્યા ભાઈ, શાકભાજી બધું શાકભાજી ચડી ગયા. આ હાલેલું હાલેલું.
ઓહો,
એટલે શાકભાજી નથી વેણવી હાલ.
શાકભાજી નથી વેણ.
એટલે ધીરે, એટલે ધીરે ધીરે શાકભાજી વળતી વેણી દે હાલ, હેડો.
હા
પણ એમ નહીં, તમારે તાવ જો કોઈ નહીં, મારે તો શાકભાજી બદલે આયા, મારે તો શાકભાજી તો મળી ગઈ.
એટલે આ ભાળે, આ શાકભાજી વળતે તમે લઈ આલો ભાળે.
હા, ભાવ કેટલી પડી?
આ ભાળે શાકભાજી ભાળે
હા, તો પછી.
પાકું લાવજો.
હા, તો પછી.
પાકું પાકું પાકું. આ ડુંગળી બુંગળી બધું છે.
લડો તો હાલ આવો ભાઈ.
તમે છે ને આપણે ભરા પાકું એટલે ભરા. તમે છે ને આપણે ત્રણ જણા છે ને આટલા મેં ગોતો એડા ઢગો છે પડ્યો, ગોતો ફટાફટ ગોતો.
ફટફટ.
આમાં કા તમે આમાં કાજો, આમાં કાજો, આમાં કા તમે જો.
લડો, હું તો જો હું પેલા આપણે આ એમ છે પાછું.
તમે આમાં કા એટલે બંધ પગ ના આલો, આમાં કા જો આખી ગોતો.
ઓય ટેબલ શું જડશે? હોય હોય ગોતવા મીચો છે.
એટલે મારો ગોતો ફટાફટ
આ એ હવે હું આમ શું
ગોતો. એટલે ઢગા ચેક પડ્યો છે આટલા.
અલે ઓય હંતા નહીં ને ભોયરું ન ખાઈ દીધું કે?
એટલે મેસેજ ના હોય એડા. શું કહો તમે?
અલે ભોયરું ખાઈ દીધું શું નથી કહેવાય. આ ભાળે.
એટલે તું તો યા બેર્યો તો હતો પણ ગોડો થઈ ગયો છે. માં ગોચી ગોચી
અલે આ એક માણસ છે.
એમ તો આ એડા. અલ્યા એ એટલે તમે એડા ઢગો ગોતો મજા શાકભાજી બટો નથી વેચ્યા. એટલે મેકુ થાપ હમણાં.
અલ્યા પણ શું છે? અલ્યા પણ શાકભાજી પેલે મારે શાક કરવા લઈ જવાની છે.
એટલે આપણે ધીરે બોલો કે આપણે શાકભાજી લેવાના નથી, એડા સોરવા આવ્યા તો ઊભા થજો.
અલ્યા પણ તમે મારા પણ ખાઈ પીને ચીડી મારે શાકભાજી લઈ જવી છે. આ કેટલી બધી ઊભી છે
એટલે પેલો લાલજી ઉઠી જાય ને તો મારી માં છોડે ઉતારી નાખશે.
તો શું કરે?
તો ધીરે બોલો, આપણે એડા ગોતો પછી તમે છે ને શાકભાજી બધી બટી આલું હું.
પાકું લડો
પાકું પાકું. એડા ઢગો ગોતો ફટાફટ હેડો. ચાલ હાલ નથી લેવી, તમે એડા ઢગો ગોતો કે આ બરાબર મકાન મકાઈ લઈ આલું પછી.
ના હાલ લેવી લઈ લડો તો ના હાલ બટી હાલો.
હાલ નથી બટા, એડા ઢગા માં ગોતો કે શું આમ કરો છો?
ના આ એક તો એડા એડા કઈ મરી જવાના છે હવે તો જોરથી બોલતા નહીં.
એડા પર મજા મજા કે મને પડ્યા. એટલે આ તો પોણી છે, તમારે ડૂબીને મરવું છે.
એના તમે એવું ઝીલવું તમારે કઈ ઝીલે નહીં આવ્યા હોય.
એટલે ચીલો એડા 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 કોને પડી?
ના ના, બહુ
આ પડ્યા. એટલે આ પર પર દારૂ ચિત્રે ચિત્રે ટૂંકો પાડ્યો.
આ તમારા બાઈ ની બીજા કોઈ આયા. હા
આ પડ્યો.
એ હોય અરે ઓ ઓ ઓમો ઓમો જાણો ઓમો ઓમો ઓમો.
અલ્યા તારે ના આ બેબી મૂર્ખન મૂચે છે લઈને આવે છે. એટલે અને આ એડા નથી, આ તો કોકરી છે. એડા પેલા પડે, એડા પેલા પડે, એડા પેલા પેલા
હે આપણે કોકરી નહીં લેવાની.
અરે
પેલા એ પર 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 એડા પર પર.
આ તબલું પોડો, તમે તબલું પોડો.
તમે વેણો, હું તાપે બેહું, હું તાપે બેહું.
ના ના, લે
એટલે તાપુ નહીં મૂકી થાપ હમણાં.
અલ્યા પણ હું તાપે બેહું, તમે વેણો.
તબલું તો પકડો.
એટલે ધીરે બોલો પેલા પેલા એટલે તમે એડા ભરો, હું જોતા પેલા ઊંઘ્યા છે કે ના મહિના ખાવશે તમે હોય નહીં. યા તમે એડા ભરો, એડા ભરો. હું જોઈ શાંતિ શાંતિ તો પણ ક્યારે ગાજી રહેશે ના તો ઊંઘ્યા છે બરોબર છે.
હા અમે બરાબર.
ફટાફટ એડા ભરો ફટાફટ.
અરે આ તો ડોહા વાળા ભરે આવા નહીં ભરો, આ દોણા નહીં. અલ્યા પણ આ દોણા આવા ભરો, પણ આ દોણા નહીં આવા ભરો.
અરે અરે મહિના ખાવશે.
હડ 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 હડ.
અલ્યા અલે.
આ છે સોરા મારે એરંડા તો ચોરી ગયા. ના તો ખાસા એરંડા લઈ ગયા મારે. આ તો ખૂબ ચોરી જાય. આ ચોર છે પકડા હે હવે. મારે આગળ જઈને પકડવા પડશે હવે. અલા તારા ના શાકભાજી, આ શાકભાજી લે.
આવો લાલજી.
ચોરી કરવા, ચોરી કરવા રાતનો. મારે ચોરી કરવા એરંડા ને શાકભાજી ચોરી કરે છે મારે.
આ તો શાકભાજી પેલા શાક કરવા લીધી હે.
તારે બાઈ બાઈ જા શાકભાજી હોય.
એટલે પણ તારા બાઈ શોખ ભાઈ, પણ મારે તો શાકભાજી.
રાજ.
હા.
આપણે પેલા બેરાનથી મશીન આયા, બેરાન પેલા પકડ્યા હશે તો.
અલા સોર આયા, સોર.
તો સોર આયા છે. લે, એ.
બાકી માથું ઉડો.
ઉડો, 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 આ સોર આયા, સોર. પકડો, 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 સોર આયા, સોર આયા.
શું આમ આમ કરી રહ્યા છે તારે?
એટલે આ ટોરો કાઢી ના શું ટેડના ઊંઘવાડી એમ નહીં ટોરા.
સોર આયા, સોર આયા, સોર, સોર.
લે શું છે? લે, લે.
અલે પણ શું છે પણ?
લે, લે, પકડ્યા, ઓલા લી ઉડ્યો.
લે પણ શું છે?
પણ શું છે?
પકડ્યા, પકડ્યા. પેલા સોર, સોર, તમે ઉડ્યા છે મન ભાઈ એમ કહો.
અમે સોર નહીં.
સોર ને અમે.
તો?
ના.
અમે સોર
અમે સોર ના.
ના, પકડ્યા, મારા એરંડા ચોરીને આવે છે.
હા? ના.
એરંડા ચોરીને આયા, એરંડા મારા. મારા એરંડા, અરે, અરે, આ એરંડા ચોરી કરીને આયા
એમ નહીં, અમે શું સોર સમજ્યા કોઈ સોર?
તો તમે ઉડીને આયા મારા ઘેર ચોરી એરંડા ચોરી.
તો તમે ઉડ્યા ઉડ્યા ક્યાંથી આવતા હતા?
અમે રનિંગ કરી.
જો આ, જો એને માણસ આ બીજો આ જો.
આ બેર્યું જ લાગે મને તો. આ ચેન્જ જ છે ને?
ઓ, ચેન્જી હીરા. હા. આ ત્રણ ભેળા તારા ચોરી કરામ.
એ આમ પેલા ચોરી કરી, અમે રનિંગ.
આવો ને પકડી રાખો પેલા તમે. પકડો, એક
પણ હું એમ કોઈ ભાઈ, હું મારો એમ ઉડી જો એમ નથી.
તારે ઉડી ક્યાં ની હાલત જ નહીં, તમે શું ઉડો એમ કહેજો.
હા, તો પછી.
તો કીધું હું ચોરી કરી કની કીધું સાવું.
તમાર મોણ
એ ધનજી, પેલા ઉભા રહો તમે. આ મારે 50 રૂપિયા જજો, મારે મોડું થાય, પેલા શાકભાજી લેવા જવું છે.
50 રૂપિયા આપણે ઘેર આવીને લઈ જાજો. હાલ ના મળે.
એટલે પૈસા લાવો ને. શાકભાજી તમારે.
એરંડા ચોરી કરવાના માટે આમાં શાકભાજી લઈ જવા ગોઠના. તારો માણસ આવે. તારો માણસ આવે.
મારે શાકભાજી ના લેવું એની. અને કોઈ ધમકાતા હતા બા, એ તો મારો જ હું તો એને.
લાલજી.
પણ અમારા બે જણા આયા હતા.
એ લાલજી.
શાકભાજી સોરવા કે એરંડા સોરવા આવ્યા?
તો તમારે શું લેવા આવી તો અમારું હોય વાત થઈ ગઈ છે.
પણ આ દારૂડિયા પાસે આ શેના પૈસા માગી એમ કું?
શી હાર શેના માગે છે હવે?
એ તો એ દાડે મને ઉછીના આલ્યા હતા.
હા, તમને તમે કદી ઉછીના આલતા નહીં.
વાત તો કરવાનું છે ના.
શેના માગો તમે પૈસા?
આ તમને હાલ હાસી લઈને આવે એના 50 રૂપિયા માગું.
પણ આ શી છે
આ ભાગ કર્યો તો.
એ તો ઉછીના આલ્યા.
શી કહેતા ખબર હે કે આપણે
એટલે બંધ થાકી, બંધ થવાના એક થાય મચે ને મોઢામાં દો છે ને પડતા કરી.
હવે ધમકા કોઈ નત કહી દેવું છે. ઓય નહીં, મને એમ કીધું તું કે પેલા એડા ચોરી કરવા જવું છે કે હું તને 50 રૂપિયા ભાગ આલું છું. કીધું મારે શાકભાજી ને કીધું હેડો અમે 50 રૂપિયા કમાવશે. અરે અમે બાબુ એડા ચોરી નતો કરતો, શી કરે? હું કીધું પેલું શાકભાજી લઈને તમારે હીરી લઈને જતો રહ્યો કે ના, કે મારે તો કે એડા લઈ જાય કે પીવા નહીં કે પૈસા કી.
મારા પાસે બાટલી પીવા પૈસા નતા, એટલે હું મારા ભાઈને હાસી લાયો હતો.
હવે તારા ભાઈને શું આજ? તમે મને પેલી શાકભાજી નથી લેડી હતી.
હા.
વધારે બોલી બા.
હા.
એટલે શું? એટલે પણ શું છે?
હા.
પણ આ ભેળો હતો, પણ આ ભેળો હતો. ચોરી કરતા,
થાપો છોડ ને એક થાપ છે ને તો મોઢા તો પડતા કર્યું મને.
આ ઉડી મારા છે, ઉડી.
ઉડીને જા.
ના, ઉડીને તો નહીં જા.
કેટલા?
ના, ઉડીને તો નહીં જા.
મારે એક બોરી.
એ લાલજી, ઉભા રહો. પેલે મને મારતો હતો ને, અરે કેમ તમે મને મારો?
મારે એરંડા મેરંડા બહુ ચોરી ના છે.
અલે એ તો કોઈ નહીં શાકભાજી લાવી રહી હોત લઈ રહ્યો તમે શાકભાજી.
બેરિયા હબળે ને હવો તો એડા ચોરી કરવા નતા ગયા તમે?
એ તો એડા ચોરી કરે, આ શાકભાજી માથે પાડી હતી.
યા.
તાર બાએ શાકભાજી નહીં કહેતો હતા નહીં.
અરે શાકભાજી નું કી નહીં બોલતા.
અરે એરંડા લઈને આવો, એરંડા ચોરી કરી એક બોરી મારી.
મારા કાકા
અલે નહીં લાવી શાકભાજી, અમે જે લાવી છે.
મારા કાકા શું કહું છું, હજી હું સોરી એડા કરે ને હોર રાખજો ને તમારે એડા બધું બધું ચોરી નાખી હોર રાખજો.
જોજો એરંડા.
તો પણ હાલ તમે ક્યાંથી આવતા હતા એમ કહો.
હાલ તમે જોગિંગ કરવા ગયા હતા.
જોગિંગ કરવા પણ
મારા ખેતરમાં જોગિંગ કરવા.
તમારે એકલા નથી, કોઈ ક્ષેત્ર સાઈડમાં નહીં પડ્યું નહીં હોર રાખજો કદી.
અરે હવે નહીં મોને હવે ઠાપકા જ પડી.
અરે પણ આપડી કેવું હોય ડુંગળી ચોરી છે.
એટલે નહીં નાખ્યા.
આ મારો બનાસકોઠો આ.